15 August 2024, Infocity club resort, Gandhinagar. ભારતના સ્વતંત્રતા દિવસના અવસરે 15મી ઓગસ્ટ 2024ના રોજ પ્રોગ્રેસિવ ફાઉન્ડેશન ઓફ હ્યુમન રાઈટ્સ દ્વારા ઇન્ફોસિટી, ગાંધીનગર, ગુજરાત ખાતે મિશન વિકસિત ભારત એટ 2024, the road map ahead પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી રાકેશ પાંડે, પ્રેસિડેન્ટ, પીએફએચઆર સહિત અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારતનું વિઝન આપ્યું છે અને 2047 સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાનો રોડ મેપ આપ્યો છે. પીએમએ જણાવ્યું છે કે વિકસિત ભારત વિઝનનો મુખ્ય ઉદ્દેશ્ય તમામ નાગરિકોમાં સમાવેશી આર્થિક ભાગીદારી છે. આ પહેલનો ઘટક આગામી 5 વર્ષમાં ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થાના ક્રમમાં સમાવવાનું મહત્વાકાંક્ષી લક્ષ્ય છે. વિકસિત ભારત એટ 2047 2047 સુધીમાં વિકસિત ભારતની કલ્પના કરે છે, જે તેની સ્વતંત્રતાની શતાબ્દીને ચિહ્નિત કરે છે. આ ઝુંબેશનો ઉદ્દેશ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય સંભાળ, ટેકનોલોજી અને ટકાઉ વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને સર્વગ્રાહી અભિગમ દ્વારા વિવિધ સામાજિક અને આર્થિક પડકારોનો સામનો કરવાનો છે. તે સર્વસમાવેશક વૃદ્ધિ માટે પ્રયત્ન કરે છે, દરેક નાગરિકને મૂળભૂત જરૂરિયાતો અને પ્રગતિ માટેની તકો સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરે છે.
પ્રોગ્રેસિવ ફાઉન્ડેશન ઓફ હ્યુમન રાઇટ્સ का सेमिनार है विकसित भारत के ऊपर गांधीनगर इन्फोसिटी में। मैं फिल्म अभिनेता एवं president, प्रोग्रेसिव फाउंडेशन of human rights. लगातार 15 सालों से भारत के विभिन्न राज्यों में मैं इसको कराता रहता हूं और आज विकसित भारत पर ये सेमिनार इसलिए किया गया है कि आज शिक्षा में, स्वास्थ्य में, चिकित्सा में विकास तो हो रहा है, लेकिन बहुत सारे विकास की ज़रूरत है जो होनी चाहिए। और इसको लेकर आज पूरी हमारी फिल्म इंडस्ट्री, सामाजिक क्षेत्र से लोग, लॉ फील्ड से जो लोग हैं, डिफरेंट डॉक्टर्स आए हुए हैं, तो हर फील्ड से लोग यहाँ पर आए हुए हैं। और हम लोग 15 अगस्त को, जैसा कि प्रधानमंत्री जी ने भी कहा है कि घर घर तिरंगा और इसको सेलिब्रेट करना है, तो यहाँ उत्साह के साथ मैं पूरी फिल्म इंडस्ट्री के साथ एक तरीके का आज आज़ादी का जो है हम लोग सेलिब्रेशन कर रहे हैं। और 15 अगस्त के दिन एक ऐसा दिन होता है, एक शाम देश के नाम हो और सब लोग इसमें मिलजुल कर हिस्सा लें और इसका पार्ट बने, तो इसके लिए एक बहाना भी हो जाता है और एक अच्छा कार्यक्रम भी है जो देशभक्ति की भावनाओं से ओतप्रोत कर देता है। तो इसलिए आज इस प्रोग्राम का आयोजन किया गया है।